હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો મિત્રો, મજામાં ને? મારી ગીતા જ્ઞાન ગંગા ચેનલમાં આપ સૌ ભાવિક ભક્તોનું સ્વાગત છે. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતા ભગવાનના શ્રીમુખથી નીકળેલી વાણી, વક્તા સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ, શ્રોતા અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો રોજ એક શ્લોકનું ગાન અને તેના અર્થનું રસપાન આવો આપણે સૌ સાથે મળીને કરીએ.
મિત્રો, આજે પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગ. અર્જુન ઉવાચ સંન્યાસમ કર્મણા કૃષ્ણ પુનયોગ ચ સંસસી યચ્છેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. અર્જુન બોલ્યા કે હે કૃષ્ણ, આપ કર્મોના સંન્યાસની અને પછી પાછા કર્મયોગની પ્રશંસા કરો છો, તો એ બંને સાધનોમાંથી જે એક મારા માટે નિશ્ચિત કલ્યાણકારક સાધન હોય તે મને કહો. મિત્રો, હવે પ્રથમ શ્લોકનો વિસ્તારથી રસપાન કરીએ તો પાંચમો કર્મ સંન્યાસ યોગ નામનો અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે. તેના પ્રથમ શ્લોકનું રસપાન કરતા પહેલા આ અધ્યાય વિશે થોડુંક જાણી લઈએ. આ અધ્યાયમાં શું આવશે? તો પ્રથમ આ અધ્યાયના એક થી વીસ શ્લોક છે. તેમાં પ્રથમ એક શ્લોકથી છ શ્લોક સુધી સાંખ્ય યોગ અને કર્મયોગ વચ્ચેનો તફાવત એટલે કે નિર્ણય ભગવાન અર્જુનને સમજાવશે. બીજા સાત થી બાર શ્લોક સુધી સાંખ્ય યોગી અને કર્મયોગીના લક્ષણો તથા તેમનો મહિમા જણાવશે. શ્લોક તેર થી છવ્વીસ જ્ઞાન યોગનું વિસ્તારથી આ દસ શ્લોકોમાં વર્ણન કરશે અને છેલ્લા સત્યાવીસ થી ઓગણત્રીસ શ્લોક એટલે કે આ અધ્યાય કુલ ઓગણત્રીસ શ્લોકનો છે, તો બે શ્લોકમાં ભક્તિ યોગ સહિત ધ્યાન યોગનું વર્ણન ભગવાન અર્જુન સમક્ષ કરશે. તો મિત્રો, હવે જોઈએ પહેલો શ્લોક. અર્જુનનો પ્રશ્ન છે કે હે પુરુષોત્તમ, તમે એક બાજુ કર્મના સંન્યાસની એટલે કે કર્મોથી વિરામ, ઉદાસીનતા અને બીજી બાજુ કર્મયોગની એટલે કે કર્મ કરવું, દરેક વ્યક્તિએ કર્મયોગનું આચરણ કરવું એટલે કે કર્મયોગની પ્રશંસા કરો છો, તો આ બંનેમાંથી મારા માટે ચોક્કસપણે કલ્યાણકારી સાધન હોય તે મને કહો. આપે ચાર અધ્યાયના બસો શ્લોકમાં જે વર્ણન કર્યું તે મને હજુ પણ પૂર્ણ રીતે સમજાયું નથી. થોડાક થોડીક ગડમથલમાં છું, કારણ કે એક બાજુ જ્યારે આપ જ્ઞાન માર્ગની એટલે કે કર્મ સંન્યાસની પ્રશંસા કરો છો, કર્મ માર્ગને પ્રસ્થાપિત કરો છો, નહીં જ્ઞાનેન સદસમ પવિત્રમહિ વિદ્યતે, અર્થાત જ્ઞાન જેવું પવિત્ર કરનારું નિસંદેહ બીજું કશું જ નથી. દ્રવ્યમય યજ્ઞની અપેક્ષાએ જ્ઞાનમય યજ્ઞ ઘણો જ ચડિયાતો છે, આવું સમજાવો છો.
જ્ઞાન યોગનો વિષય પ્રસ્થાપિત કરો છો તો મને મન થાય છે કે આ જ શ્રેષ્ઠ છે, આ જ કરું. જ્યારે આપ પાછા કર્મયોગ નો વિષય પ્રસ્થાપિત કરો છો, એત્વમ જ્ઞાત્વા કૃતમ કર્મ પુનરેપી મુમુક્ષુભિ કુરુ કર્મ કર્મે તસ્માતમ પૂર્વ પૂર્વંતરમ કૃતમ, અર્થાત પૂર્વકાળમાં મુમુક્ષુઓએ પણ આ પ્રમાણે જાણીને જ કર્મો કર્યા છે, માટે તું પણ તારા પૂર્વજો વડે સદાકાળથી આચરણમાં મૂકવામાં આવેલા કર્મોને જ કર. અને જનક વગેરે જ્ઞાનીઓ પણ આસક્તિ વિનાના કર્મ ચારણથી જ, એટલે કે કર્મનું આચરણ દ્વારા જ પરમ સિદ્ધિ પામ્યા છે. તેથી લોક સંગ્રહને જોતો પણ તું કર્મ કરવાને જ યોગ્ય છે, એટલે કે તારે કર્મ કરવા જ જોઈએ, તારે માટે કર્મ કરવું જ ઉચિત છે. એટલે કે મને કર્મ પ્રત્યેની નિષ્ઠા જાગે છે. આમ ઘડીક વાર સાંખ્યયોગ એટલે કર્મ સંન્યાસ અને ઘડીક વાર કર્મયોગ એટલે કર્મ કરવું. આમ હું કન્ફ્યુઝ થઈ ગયો છું, મૂંઝવણમાં મુકાઈ ગયો છું. હે પરમાત્મા, હે પરમ પિતા પરમેશ્વર, હું એટલામાં સક્ષમ નથી કે જાતે નિર્ણય લઈ શકું. તેથી આપને હું વિનંતી કરું છું કે એકદમ સરળ ભાષામાં મને ખબર પડે તે રીતે અને મારું કલ્યાણ જેમાં હોય તે માર્ગ કૃપા કરીને મને બતાવો. મારા માટે ચોક્કસ હિતકારી સાધન શું છે તે મને ખબર જ પડતી ન હોવાથી હવે હું નિર્ણય આપના પર છોડું છું. તો મિત્રો, સંસારમાં પણ આપણે આવું જ કરીએ છીએ કે પ્રથમ આપણે જાતે દમપસાડા કરી લઈએ છીએ, પછી કામ ન થતા તે વિષયના નિષ્ણાત એટલે તે તજજ્ઞ પાસે જઈએ છીએ. તે પણ જ્યારે કહી દેશે કે હવે તો ભગવાનના હાથની વાત છે, તમે ઘેર લઈ જાઓ, દવા દુવા કશું જ કામ ના આવતા એક પરમેશ્વરનું શરણ. તો મિત્રો, વહેલું મોડું પરમેશ્વરના શરણે જ આવવું પડે છે. તો જો પ્રથમથી જ પરમેશ્વરના શરણે જતા રહીએ, ગમે તે કાર્ય કરતા પણ નિર પરમેશ્વર ઉપર જ નિર્ભય રહી શકીએ. પરંતુ આદતથી મજબૂર, જેમ ગમત ખાતર એક જોક છે મિત્રો, કે બે મિત્રો રાત્રે ઘરે આવતા હતા, રસ્તામાં ચોર મળ્યા, તેમને ઊભા રાખ્યા. પેલા બંને મિત્રો જાણતા હતા કે રાતનો સમય છે, મદદ મળી શકે તેવી નથી, તેથી પાસે જે પણ હોય તે તરત આપી દેવામાં જ બુદ્ધિમાની છે. તેથી બંને દોસ્તો પોતાના પાસે જે કંઈ પણ હતું તે ફટાફટ કાઢીને ચોરોને આપવા લાગ્યા. ત્યારે ચોર બોલ્યા કે ના, આવી રીતે તમે આપો ને એ ના ચાલે, કઈ મજા ન પડે. અમને પણ લાગવું જોઈએ કે અમે તમારા પાસેથી છીનવીએ છીએ, વગર મહેનતનું પચીએ નહીં. આમ કહીને બબે ધોકા મારીને મિત્રોને લઈને ચોર દોડીને ભાગી ગયા. તો મિત્રો, આ શું મહેનત કહેવાય? તો બસ આવું જ આપણે સંસારી લોકો કહીએ છીએ. તો મિત્રો, બીજા શ્લોકમાં ભગવાન અર્જુનનો જવાબ આપશે. આવતીકાલે ફરી મળીશું આગળના શ્લોકમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ. અને મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતાનો શ્લોક જો ગમતો હોય, ધન્ય થવા ગીતાયા શ્લોક પાઠેન ગોવિંદ સ્મૃતિ કીર્તના સાધુ દર્શન માત્રેણ તીર્થ કોટી ફલમ લભે. તો મિત્રો, એકાદ શ્લોકના પાઠ કરવાથી પણ કરોડો તીર્થોનું ફળ મળે જ છે. અને સાથે સાથે સત્સંગ તો એક મોક્ષ મેળવવાનું મુખ્ય સાધન છે. તો મિત્રો, જો આપને ગમતું હોય તો ચેનલ શેર, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરજો, જેથી આપને શ્લોક મિસ ના કરવો પડે. તો મિત્રો, સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, જય માતા.